તો જીવતા હો બાકી. તો ભાઈ તો બે છે ને મસ્ત મજાના આપણે અહીં નાખ્યા છે. જરા જુઓ ભાઈ, ગુમલા બાકી રહ્યા છે આપણે. મજાના પાયલ વાવેલા, કઈ પાયલમાં ભાઈ કઈ ઘટે જ નહીં આમ તો. અને ભાઈ આ છે ને આપણે પહેલી વાર માછલું આવ્યું. જુઓ, આ કયું માછલું છે કમેન્ટ કરો. ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ અત્યારમાં છે ને બપોરના બે વાગી ગયા છે ને આપણે આવી જઈએ છીએ મસબેન. અત્યારે છે ને ભાઈ પાણી આવી રહ્યું છે, તમે જોઈ શકો. તો ભાઈ પાણી આવી રહ્યું છે ને કુરજીભાઈને મારું પપ્પા આવે એટલે પછી આપણે છે ને ભાગવાનું છે. તો કેવી રીતે તમે જાળ વાળ મેચી, કેવી રીતે ઉપાડીએ, કેવી રીતે મચ્છી પકડી, તમને બધું જોવા મળશે ભાઈ. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. તો ફાઇનલી ફેમિલી અત્યારે છે ને ભાઈ આપણે નીકળી ગયા છીએ ને આજમાં છે ને વાવડો મોજો વધારે, તમે જોઈ શકો કેટલો પવન છે ને ભાઈ, કેટલો મોજો છે તમે જોઈ શકો. આમ તો છે કે ભાઈ કેટલો મોજો ને કેટલો પવન તમે જોઈ શકો ભાઈ. અને અમારા બુદ્ધાભાઈ જો અહીં બેઠા છે અને મારું પાણી જો અહીં ડ્રેગન ફ્રૂટ ને એવું કઈ ખાય છે ભાઈ. તો ચાલો ભાઈ આપણે જઈએ અને હમણાં છે ને આપણે થોડું ખાલી ઝાડ મેકવાના છે, તો વિડીયોમાં બિના રહેજો, મજા આવી જાય. તો જો ભાઈ આપણે છે ને મસ્ત મજાના ઝાડ બાળ મેકી દીધા અને હવે છે ને આપણે જમવાનું બનાવીએ હમણાં. તો ફેમિલી એટલે કઈક ગુમલા હે, ચાર ગુમલા હે ને અમારે છે ને ચાર ને ખાવાનું છે. તો મસ્ત મજાના ગુમલા હે, તો આપણે ગુમલા રિપેર કરી નાખીએ. અને અહીં છે ને વાહે મસાલો ને એવું બધું સુધારે છે. તો ચાલો ભાઈ આપણે છે ને ફટાફટ ગુમલા રિપેર કરી નાખીએ. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના ગુમલા સુધારી નાખ્યા અને અમારા બુધાભાઈ જો મસાલો બધો બહાર કાઢ્યો છે, હમણાં શાક બનાવશે ભાઈ. અને મારું ભાઈ આમ જો
પેલા તો હળદર મોળવાની છે આપણે, હળદર લીલી હળદર આવો.
હળદર ને ટમેટા સુધારી નાખ્યા. તો જો ભાઈ અહીં છે ને મસ્ત મજાનું જમવાનું બનાવવા માંડ્યા છે. જોઈ શકો ફેમિલી. તો ભાઈ ટમેટા અને લીલી હળદર નાખી દીધી છે. તો મસ્ત મજાનું હલાવે.
આ એક તો આખું વીડિયો આમ તો ઉતાવળમાં આખી ક્લિયર.
આખી ખીર રહી ગઈ બોલો ફેમિલી ઉતાવળમાં.
મિત્રો જોવો તમે ભાગ પાડવો બે જણાને.
તો ચાલો ભાઈ આપણે મસાલો પકાવી નાખીએ. તો ભાઈ આપણે છે ને મરચું નાખી દીધું છે, જુઓ તમે.
આ તો અહીંથી તો કરી નાખો ભાઈ.
તો મરચું પકાવી નાખીએ હવે આપણે.
તૈયાર તાર આવી પણ અમે હરાવમાં આવ્યા.
તો ભાઈ મસ્ત મજાનું છે ને ગ્રેવી પાકી ગઈ ને આપણે શાક નાખવાનું ચાલુ કરી દીધું છે.
એ કોટડા પગી જા
તો જો ભાઈ આપણે મસ્ત મજાના ગુમલાના પડવા નાખી રહ્યા છે ભાઈ, કેમ પણ.
કાનોની ઘરે બંદરમાં કે નહીં કેમ
તો ફેમિલી હવે છે ને આપણે પાણી નાખી દઈએ અને શાકને પાકવા દઈએ. જો કેમ પણ.
તમને લાગતું હોય ગુમલિયાના બટકા કવડા કર્યા, પણ છે ને આપણે ભાંગીને શાક બનાવવાનું છે એટલે મસ્ત બન્યું છે. તો ફેમિલી આપણું શાક બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તમે જુઓ હવે ભાણામાં આપી દે એટલે આપણે જમી લઈએ ભાઈ.
લાવો ભાઈ, ઓલો માલ બંધ કરો.
તો ફેમિલી હવે છે ને આપણે જમી લઈએ. જો આવું કંઈક મસ્ત શાક બન્યું છે અને ઘઉંના રોટલા છે, તો અમે બધા જમવા બેસી ગયા છીએ. ચાલો ભાઈ જમી લઈએ ને પછી ઝાડ બાળ ઉપાડશી મોડા મોડા. તો ફેમિલી અત્યારે છે ને રાતના આઠ વાગી જશે ને આપણે છે ને મસ્ત મજાના ઝાડ ઉપાડી લીધા. તો ભાઈ શાક ઘણું બધું આવ્યું, તમને બતાવું. અને ભાઈ આમ જો તમે શાકની વાત કરીને તો મગરું, પાયલવા, આ છે ને ભાઈ ગુમલા મચ્છી છે અને આને પાયલવા મચ્છી કહેવામાં આવે. જો કેમ પણ, અને આને પોપલેટ મછલી કહેવાય. જોવો તમે. અને ભાઈ આ માછલી છે ને ગેદરા ફીસ આપણે જોવા મળી ગઈ છે હાલ. મારા કલેજા આમ જો આપણે છે ને પહેલી વાર મચ્છી આવી છે દરિયામાં, આપણા ઝાડમાં આવી ગઈ છે. નાનું મોટું જો તમે આવું કંઈક છે અણીવાળું ભાઈ, કંઈક ઘટે નહીં એવું જોરદાર છે ને ભાઈ. પહેલી વાર આપણે આવ્યું છે, મસ્ત છે. તો ચાલો ભાઈ હું તમને છે ને બીજું માછલું બતાવું હમણાં. અને ભાઈ આમ તો મસ્ત મજાના પાયલવા આવેલા, કઈ પાયલવામાં ભાઈ કઈ ઘટે જ નહીં. આમ તો કેમ પણ હે કઈ ઘટે મારા વાલા? કાંઈ ન ઘટે. તો જોરદાર પાયલવા આવેલા હે ભાઈ. અને તડફડિયા નાખતો તાજો તાજો ગુમલો ભાઈ, મસ્ત મજાનો. અને ફેમિલી આને છે ને પોપલેટ મછલી કહેવાય, મસ્ત મજાની પોપલેટ આવેલી છે, કઈ ઘટે નહીં એવી. અને આ છે ભાઈ મસ્ત મજાનું મગરું, અને મંગરું કહેવામાં આવે. અને મગરું કહો તોય હાલે, અમને મંગરું કહો તોય હાલે. મસ્ત મજાનું મંગરું છે. અને આ ભાઈ આજમાં છે ને આપણે એક જ રાઉસ આવ્યો, કઈ ખબર ન પડેલી, કાંઠામાં જાળ મેકેલા ને એટલે આજમાં એક રાઉસ આવેલું. અને અત્યારે પાછા આપણે જઈએ છીએ ભાઈ ઊંડા પાછા ઝાર મેકાવા માટે. અને પાયલવા પણ આજમાં કઈ લાટ આવેલા નહીં, ખાલી જો એટલો માલ આવેલો ભાઈ. અને થોડાક ઓલા પણ ગુમલા પડેલા, જો દેખાય ને ગુમલા પડેલા ને આ બધું પાયલવા ને એવું બધું પીડ્યું છે ભાઈ. તો ફેમિલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને એ સાથે જ આપણે હેરાન થઈ ગયા ભાઈ. અને અમારા બુધાભાઈ જો મસ્ત મજાનો ગુમલો કડવી રહ્યા છે અને કુરજીભાઈ પણ ભાઈ શાક કડવી રહ્યા છે. અને ઝાડ છે ને ભાઈ ઘૂસવાઈ જાય જો તમે જેમ લાગે એમ પીડા છે. અને શાક તો ભાઈ ઘણું બધું આવ્યું, આપણે થોડું ઘણું બરફમાં પણ નાખી દીધું ભરેલી ને ભરેલી. અને ખાગો પણ આવ્યો તો ભાઈ આજમાં. જો ફેમિલી આ રીતનો કંઈક મસ્ત મજાનો ખાગો આવેલો છે, પછી હું તમને બતાવ્યું ભાઈ. તો અમે છે ને ભાઈ આમાં જાવ હોય ને એકલું શાક પીડ્યું છે, તમે જોઈ શકો. શાક તમને બતાતું હોય તો ભાઈ પેલા કડવી લઈ અને આપણે જઈએ છીએ અત્યારે ઘરે. ઘર બાજુ જઈએ ભાઈ. આ બાજુ કંઈક શાક પીડ્યું હોય. અને ફેમિલી બે મસ્ત મજાના એ ખાગા પીડ્યા છે. અને જો આજમાં છે ને આપણે બે તેતર પીસ આવેલા છે ભાઈ. ભાઈ કઈ ઘટી નહીં હશે, મસ્ત મજાના નેક્સ્ટ લેવલના. જો તો જીવતા હો બાકી તો ભાઈ તો બે છે ને મસ્ત મજાના આપણે અહીં નાખ્યા છે. જરા કેમ પણ છે ને ભાઈ જોરદાર, કઈ ઘટે નહીં એવા છે. અમારા બુધાભાઈ જો પાયલો કઢવી રહ્યા છે. અહીંયા ખાગા પીડ્યા જોરદાર. જો સારું. તો ફેમિલી આપણે છે ને બધું કામ ડન કરી નાખ્યું છે. એક ગુમલાના હાર કાઢવાના બાકી છે, હમણાં કાઢી લઈ. તો આપણે છે ને થોડીક એવી ભૂખ લાગી ગઈ તો નાસ્તો કરી લઈ. જો મસ્ત મજાનું ડબ્યું છે ભાઈ. તો અમે તો નાસ્તો કરી લઈ, તમારે નાસ્તો કરવો હોય તો આવો, પછી અમે કામે લાગી જઈએ ભાઈ પાછા. તો આપણે છે ને નાસ્તો બાસ્તો કરીને આવી જશે હાર કાઢવા માટે. અમારા બુધાભાઈ હાર કાઢી રહ્યા છે અને જો આપણે પણ હાર કાઢવા માંડી હવે. મસ્ત મજાની ભાઈ પોપલેટ છે, પોપલેટ એમાં કઈ કઈ ઘટે નહીં, પાપલેટ છે ભાઈ. તો ચાલો આપણે ફટાફટ આપણું કામ પતાવી દઈએ, પછી મળીએ. ચાલો તો ફેમિલી આપણે છે ને કાંઠે પહોંચી જઈએ હાવ જુઓ તમે. અને આપણે શાક બધું છે ને ભરી લીધું કોલીમાં. હમણાં છે ને આપણે આને લઈને જવાનું છે ભાઈ ઘરે, પછી તમને હરખું બતાવીએ પરફેક્ટ. તો ફેમિલી આપણે છે ને શાક બાક બધું લઈ લીધું છે અને આપણે તરણા ભાઈ જો બેસી જશે.
કેવા થઈ ગયા? હે? એ ઉભરે
ગુરજીભાઈ ધક્કો મારે અને આમ તો વાહે નાડું હલવાનું આગળ. તો હવે જઈએ ભાઈ આપણે કાંઠે.
અમારે ભરેલી ના કાઢવા કાઢો થઈ.
તો ભાઈ આપણે છે ને કાંઠે પગી જશે ને તગરા બગરા બધું ચડાવે, જાય ઘરે, પછી તમને બતાવીએ. તો જો ફેમિલી આપણે છે ને મસ્ત મજાના ઘરે પહોંચી જશે ભાઈ અને હવે તમને બતાવીએ. તો ભાઈ આમ જો કરેશલો પકડી રહ્યા લવજીભાઈ, આમ જો મસ્ત મજાનો કરેશલો પકડી લીધો.
એ કરી દે.
હવે જાય ઘરે. આમ જો અને આમ જો ભાઈ પાયલવા ને બધું છે, આ રીતનું મિક્સ છે આમાં.
ના ના, શાક બનાવવાનું તો લાવ્યા. શેળો એક બે કિલા કરવાનો છે, બીજો શેળો કરવાનો નહીં વધે.
અને ફેમિલી આ છે ને શાક છે પેલું છે, જો કેવું છે મસ્ત મજાનો. જો ફેમિલી હંધુથી છે ને એટલું કંઈક શાક આવે છે, જો જો તગારા બગારા અહીંયા બધું પડ્યું છે.
પાલવાનું બધે પૈસા તમે આના કરો શાક પછી.
આ રીતનું કંઈક આવેલું છે. તો ચાલો આ બધું કામ કરી નાખીએ આપણે ફટાફટ.
એટલે આ એક અઢી સાડી સાતસો બે સાડી.
જો ફાઇનલી ફેમિલી આપણે ઘરે આવી ગયા છીએ અને આજમાં છે ને આપણે આપણે બહુ એટલે બહુ હેરાન છે, ઝાડ કૂસવાઈ ગયા અને આ કેટલાય બહાર પડી ગયા, આવવામાં પણ ઘણી બધી તકલીફ પડી. હાવ છે ને પાણી વી ગયું ને ત્યારે આપણે પહોંચ્યા છીએ. અને આજનો વીડિયો જો તમને ભાઈ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં જો ભાઈ સબસ્ક્રાઈબ કરજો. પહેલી વખત આવે તો તમારા ભાઈને સપોર્ટ કરજો. અને મળશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. ચાલો બાય બાય.